જય સોનલમાં, જય સત્ય. તો આપણે નવા વ્લોગની શરૂઆત કરી દીધી. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશે. તો હાલો આપણે જાવું પોરબંદર. અત્યારે જો વ્લોગની શરૂઆત કરી બપોર પછી. હું કા ઘરે મેં ચાલુ છે, તો હું કા શું કરું ઘરમાં બેઠા બેઠા, હું બતાવું તમને. તો અત્યારે જાઉં પોરબંદર. તો આપણે બ્લોગની શરૂઆત કરી તો પોરબંદર જઈએ, થોડું ઘણું કામ છે અને મેં ચાલુ છે, તો હું પપ્પા બે જઈએ. તો હાલો તમને બતાવીએ રસ્તામાં. હાલો બિના રહીજો, બતાવીએ. પેલા ગાડી કાઢી લઈએ બરોબર. હાલો તો મિત્રો, આપણે પોરબંદર જવા માટે નીકળી ગયા. રસ્તામાં જો આ મેં ચાલુ છે, જો ચાલુ રસ્તે જઈએ. હાલો આપણે પોરબંદર જઈએ અને પોરબંદર બતાવીએ. અટાણે જોજો ઝીણો ઝીણો મેં તો ચાલુ થઈ ગયો. આ ક્લાસ આપણે ગીતું વગાડતા વગાડતા જઈએ. હાલો નીકળીએ. હાલો તો મિત્રો, આપણું તો કામ ફાઇનલ થઈ ગયું. અટાણે પૂરી પૂગી આવ્યા. પપ્પા કા બેંકમાં એને કામ હતું તે પતાવવા. તો આપણે માર્ગમાં જો ગાડી રાખીને ઊભા શાંતિથી. ગાડી માર્ગમાં હે એટલે પાર્કિંગ કરીને ઊભા, વાટ જોવા. આવી જાય એટલે આપણે નીકળીએ ફટાફટ. અને હજે બે ચાર કામ છે એ પણ પતાવવાના છે, ધીરે ધીરે પતાવીએ. છે પોરબંદર ઉપર આપણે કોટણીયા કોલેજને પછવાડે, કારણ કે આગળ મેઇન રોડ ઉપર ન રહીએ ગાડી, એટલે અહીંયા રાખીને ઊભા આપણે. તો હાલો આપણે પતાવીએ કામકાજ થોડું ઘણું હોય એ બધું. મેં ચાલુ હોય ઝરમર ઝરમર. અહીં તો સારો ચાલુ હતો, પાછો અટાણે ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો. તો હાલો આપણે અહીંયા બેઠા અને વાટ જોઈએ, વેઇટ કરીએ કેટલી ઘડી થાય. મિત્રો, મેં તો ધીરો ધીરો વટગટ વટગટ થાય અને આપણે બેઠા. પપ્પા હજી આવ્યા નથી અને 15-20 મિનિટનું કામ હતું તે પતાવ્યું નથી હજી. આપણે બેઠા અને મેની મજા એટલી કંઈ અલગ આવ્યો. અત્યારે પોરબંદર રખડવા આવવાની, રખડવાની મજા અલગ જ આવે, કારણ કે અત્યારે નવી આવે ને તો કંઈ કામ ન હોય. આટો મારો પોરબંદર આવું, ફૂલ મજા આવે. અત્યારે તો આગળ જો રખડે એટલે આમ થોડા ઘણા કામ છે એ પતાવી કમ્પ્લીટ કરી અને પછી ઘરે જાય. તો આ લાગે તો અત્યારે રખડશે આમાં આડાવરા અને તમને બતાવશું. સાંભળી શકો છો, મેં આવે ધીરો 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 અને વધારે આવે ને ઘટાડે આવે, એ રીતના મેં આવે, કંઈ ખબર નથી પડતી. આજ તો સવારનો વાહો લીધો મેં, લગભગ રાતનો વર છે 12 વાગ્યાથી ચાલુ થયો, ધીરો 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 અત્યાર લગભગ હજી ચાલુ જ છે, ધીરો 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 ધીરો. અરે 2 મિનિટ બંધ થાય ચાલુ થાય, બંધ થાય ચાલુ થાય. અત્યારે તો એક જ ધારો ચાલુ હોય, ધીરો ધીરો જો ઝીણો ઝીણો ચાલુ જ છે. જોઈશું.
તો હાલવા દ્યો મેની અને આપણે આગળ કામકાજ પતાવીએ. પપ્પા આવે એટલે તમને બતાવું જ્યાં જઈએ. મિત્રો, હાઈ ક્લાસ મેં હાલે ને આપણે લીમડા શેકે પાછા પૂગી ગયા. લીમડા શેકે પૂગી ગયા, મેં હાલે કમ્પ્લીટ ફૂલ ધોળા ધોળ હાલે હો. અટાણે તો આગળ તો કઈ હુસવાનું તો જતો ને અટાણે સિટીમાં હું વ્લોગ બનાવે એને જ મેં એક તો કઈ દેખાવા નથી દેતો અને સિટીમાં અવર જવર કરે વાહનો, એમાં કંઈ દેખાતો નહોતો કે બ્લોગ નથી બનાવ્યો. બ્લોગ આપણે બનાવીએ, આપણે ઊભે ને ઘડીક વાર. તો જો આપણે બ્રેક કરીએ, 2 મિનિટ ઊભા, પપ્પા ગયા બકાલું લેવા અને હવે હજી જવાનું હોય એક ઠેકાણા, તો એ કરતા આવીએ કામ, પછી ફ્રી, પછી રખડવાનું હોય અહીંયા પોરબંદરમાં. તો આપણે એ કરીએ મિત્રો. તો અત્યારે જો મેં ચાલુ જ થઈ ગયો હાઈ ક્લાસ, જોવું ઘડીક ધીરો થાય ને ઘડીક ફૂલ થાય. આપણે ગાડીમાં જ બેઠા, આપણે ઉતરવાનું થતું નથી. પપ્પાને તમારે જવું જાઓ, આપણે જા નહીં થાય કે મેં થોડો કરવો થયો તાર ઉતરીએ, નકર ભીંજાઈ જઈએ હટાણે. બારોબર નીકળીએ ને તરત નરા આપણે ભીંજાવું નથી, એક જણા ભીંજાઈ તો હાલે. તો આપણે જો વાટ જોઈએ, આગળ આવે જાય એટલે રેડી. હાલો, આવે એટલે ફટાફટ તમને મુલાકાત કરાવું, બન્યા રહીજો. હાલો, જો આમાં એટલે આમાં જોઈએ બસ આવે. આવું હોય તો કીજો મિત્રો, કોઈની બસમાં આવી જાય પોરબંદર. પોરબંદરની જમાવટ મેં એની એમાં કેમ બૂંદું પડ્યું હોય એમ મસ્ત ફોટામાં ક્યાં આવતું હોય ને ઝીણા ઝીણા ટપકા વાળો કેમ ફોટો એડિટ કર્યો હોય એવું અટાણે જો આ રહી આમ લાગે. જોઈ શકો છો, જો એવો સીન આવે આવે ને તો પછી આપણે કઈ ખબર પડે નહીં, આપણે બધા માસ્ટર માઇન્ડ છે. હાલો મિત્રો, હવે ઘડીક વાર પપ્પા આવે એટલે ઘડી વાત જોઈએ અને બેઠા. પપ્પા આવી જાય એટલે શું કરવાનું હોય એ આપણને ખબર પડી જાય. આપણે તો ખાલી રખડવા જઈએ, આપણે કંઈ કામ નથી, રખડે આવીએ. ટાણું જાતું નથી ઘરે બેઠા બેઠા. અને બ્લોગ શું શૂટ કરવો તો અત્યારે હું પોરબંદર જઈએ ને તો શૂટ થઈ જાય બ્લોગ અને બે થાય, ટાઈમે નીકળે અને શૂટી થાય ને તમને કંઈક બતાવાય ખરી. હાલો, પહેલાં તો એ કરીએ, આગળ શું થાય ને એ ખબર પડી જાય ક્યાં જવાનું છે. હાલો તો મિત્રો, આપણે સહી આવે કા સહી અને ચાર રોકડી આવે કે આપણે હોપારી લેવાનું મારા પપ્પાને હતો, એ હોપારી લઈ લઈએ, કેમ કે બધાની માણસની હોપારી જોઈએ તો એ હોપારી લેવા કા. અને હવે જવાનું હોય કાં કંઈ ખબર નથી, હજે આગળ જવાનું હોય પોરબંદર. મેં ગધડીનો બંધ જ નથી થતો, મેનું કામ કરવું એ કંઈ ખબર નથી પડતી. ચાલુ ને ચાલુ જ છે મેં.
આપણે વાટ જોઈએ, મેં બંધ થાય કે કામ થાય, કારણ કે મજા ન આવે પોરબંદરમાં કંઈ રખડવું હોય, આડાઅવળું જવું હોય તો આપણે મેં ચાલુ હોય તો ઉકલે જ નહીં. તો આપણે વાટ જોઈએ, મેં બંધ થાય તો ઠીક છે ને, કે આપણે રખડીને ભાગી જઈએ, બીજું શું હોય? સાચી વાત ને મિત્રો? તો આપણે એ જ કરવાનું હોય. તો હાલો, આ જો પતાવી લઈએ કામ અને પછી નીકળી જઈશું આપણે. ગઈ ગા કામ પતી જાય ને બધું જઈ જાય ને તો નીકળી જઈએ આગળ. વાટ જોઈએ એટલી ઘડી મેં બંધ થઈ જાય તો આપણે નીકળી જઈએ. એમાં કંઈ લેવાનું હોય તો લેતા જઈએ અને કંઈ લઈને નાસ્તા પાણી લઈને નીકળી જઈએ. જોઈ શકો છો. ટ્રાફિક. હલો, હાલ કરે હો, ઉત્તા મારતા જાઓ જવાની. બહુ ઉતામળ પબ્લિકની, ધીરે વાઈને આગતી જ નહીં. તો હાલો, આપણે વાટ જોઈએ પપ્પાની, આવી જાય એટલે આપણે જઈએ. હાલો તો મિત્રો, રખડતા રખડતા આપણે પૂગી ગયા ઘરે અને ઘરે આવીને બેઠા. જો, ઓહો, પાણી કે નહીં ઢોરી, પાણી ઢોરી. આપણે ઘરે પૂગી અને હવે બેઠા અને કપડાં ચેન્જ કરી નાખીએ, બધી વસ્તુ કમ્પ્લીટ કરી લઈએ. અને મેં ઝરમર ઝરમર ચાલુ જ છે, મેં બંધ જ નથી થતો. ઝીણો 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 ચાલુ જ છે. તો આપણે બેઠા અને હવે મેં બંધ થાય મિત્રો, કાંઈક આડાઅવળા જઈએ, રખડીએ આપણે, ને જો બેઠા હતા, હુઈ ગયા, લાંબા પડ્યા ને મોબાઈલમાં મસળીએ આગળ. તો મિત્રો, તમે કહેજો, કમેન્ટ કરજો કે કેવોક છે તમારે બધાને વરસાદ, એક વખતે છે. અને આપણા 330 કે 31 સબસ્ક્રાઈબર થઈ ગયા, તો તમારો સપોર્ટ થોડોક કરો તો આપણી હજી સબસ્ક્રાઈબર, સબસ્ક્રાઈબ કરો ને લાઈક કરો ને સપોર્ટ કરો થોડોક તો વધારે સારું. ધીરે ધીરે આજે 331 30 થઈ ગયા ને આવો જ સપોર્ટ કર્યા રાખજો હજે, તો આપણે આગળ હાલે આપણું ચેનલ. તો હાલો મિત્રો, આપણે હવે મળીએ ઘડીક વાર પછી, કારણ કે હવે કંઈ કરવા પૂરતું હોય જ નહીં, કારણ કે બેઠા બેઠા જ છે અત્યારે. મેં શું કરું, ટીકો નીકળીએ, એકવાર ભીંજાઈ જઈએ તો બેઠા અને ફોનમાં ઘોકા મારીએ ને આપણે આટો મારવા જઈએ હતી ને મંદિર દઈને ઉલી વાળીએ તો બતાવી મેં બંધ થાય તો, નકર ડાયરેક્ટ સાંજે મળશું. મિત્રો, જોરદાર મેં ચાલુ હોય, પવન એરી જોવો હોય તો જોઈ શકો છો. ફૂલ મેં ચાલુ હોય, પવન એરી હો, પવન ઉડાડી જાય.
જોરદાર મેં ચાલુ છે, પવન આવી કંઈ ખબર નથી પડતી, એવો મેં ચાલુ છે. તો આપણે હુતા ઘડીક વાર આરામ કરીએ. લાઇટ નહીં હોય તો એ ચાલુ કરીને બેઠો હું ઇન્વર્ટર ઉપર. જોઈ શકો છો પંખો. હા, એ ફેસ લાઈટ કરીને એ દેખાય પરફેક્ટ. ચાલો આપણે ઘડીક વાર હુતા, મેં ફૂલ ચાલુ છે, કંઈ ઘટે નહીં એવો. આપણે કંઈ નીકળવાની મરજી થતી નહીં, તો હુતા ઘડીક વાર. હાલો તો મિત્રો, આપણે કાલના બ્લોગને આજે સમાપ્ત કરીએ, કારણ કે કાલે સમાપ્ત નહોતો કર્યો, લાઇટ એ નહોતી ને આપણા મોબાઈલમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. તો જો અત્યારે બ્લોગને સમાપ્ત કરી નાખીએ. અને જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો, 10 વાગી ગયા અટાણ સવારના. તો અટાણે એ બ્લોગ, એટલે બ્લોગ મેં ચાલુ થઈ ગયો પાછો. તો આપણે હવે બ્લોગને સમાપ્ત કરી નાખીએ, પાછો નવા વ્લોગની શરૂઆત કરીએ. તો હાલો વ્લોગને સમાપ્ત કરીએ અને મળીએ કાલે નવા વ્લોગ સાથે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરતા ન ભૂલતા. તો હાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે. જય સોનલમાં, જય સત્ય, બાય બાય. લક્કીભાઈ વાંસે રેડ્યું નાખે.